નમઃ મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છે ગરુડ પુરાણ અધ્યાય સાતમો, જેમાં કે અધ્યાય સાતમો. આપણને જો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. તો હવે આપણે સાંભળીએ ગરુડ પુરાણનો અધ્યાય સાતમો, બરુવાહન પ્રેત સંસ્કાર વર્ણ. ગરુડ ભગવાન શ્રી નારાયણને ફરી પૂછે છે કે હે શ્રી હરિ, મનુષ્ય જાણીએ અજાણીએ પાપો કરીને યમ યાતના ભોગે નહીં તેનો ઉપાય હોય તો તમે મને સંભળાવો, કહો. સંસારરૂપી સમુદ્રમાં ડૂબવાળાનો ઉદ્ધાર થાય અને તે સદગતિ પ્રાપ્ત કરી શકે. ત્યારે ભગવાન શ્રી હરિ કહે છે કે ગરુડ, તે લોકોના હિત માટે જે પૂછ્યું છે તે હવે હું તને જણાવું છું તે સાંભળ. પહેલાં મેં તને પુત્ર હિત પાપીઓની દુર્ગતિ વિશે જણાવ્યું હતું. હવે હું પુત્રવાન તેમજ ધાર્મિક પુરુષ વિશે કહું છું. તેની કદીએ દુર્ગતિ થતી નથી, નરકમાં જતો નથી. જો કોઈ પૂર્વજન્મોમાં પાપે થયેલું પુત્ર ન થાય તો તેણે હરિવંશ પુરાણ સાંભળવું જોઈએ. તેણે સપ્તની તેના પાઠ પણ કરવા જોઈએ. શુદ્ધ હૃદયથી શિવજીનું આરાધન કરવું જોઈએ, એટલે કે અવશ્ય તેને બુદ્ધિમાન સંતાનની પ્રાપ્તિ થાય છે અને તે સંતાન પોતાના પિતાનો નરકમાંથી ઉદ્ધાર પણ કરી શકે છે. એટલે કે નરકમાંથી પિતાનો જે ઉદ્ધાર કરે છે તેનું પુત્ર કહેવાય છે. આમ પુત્રની પ્રાપ્તિ થઈ શકે છે. આ બધું પરમપિતા બ્રહ્માદેવે જણાવેલું છે કે જે કુળમાં એક જ ધાર્મિષ્ઠ પુત્ર હોય તો તે આખાય કુળને ઉદ્ધાર કરી શકે છે. વેદમાં પણ જણાવ્યું છે કે પુત્રના મુખને જોવાથી પિતાના પિતૃઋણમાંથી મુક્તિ થાય છે. તે આલોક, દેવલોક, પિતૃલોકના કરજમાંથી પણ મુક્ત થાય છે તેમજ સહપરિવાર ઉત્તમ સ્થાને પામે છે. પોતાની જ્ઞાતિ સ્ત્રી સાથે જેના લગ્ન થાય છે ત્યારબાદ જે પુત્ર કે સંતાન થાય છે તે પિતૃઓને ઉત્તમ ગતિમાં લઈ જાય છે. આથી ઉત્તમ ગતિમાં લઈ જનાર સંતાન હોવો જરૂરી છે. જે શ્રાદ્ધ આદિ કર્મ કરે, દાન પુણ્ય કરે તેથી માતા પિતા સ્વર્ગને પામે છે.
જો મરનાર પાછળ બીજા કોઈ શ્રાદ્ધ આદિ કર્મ કરે તો પિશાચ પણ સ્વર્ગે જાય છે. આ બાબતમાં ભૂતકાળનો એક પ્રસંગ તને કહું છું તે તું સાંભળ. આમ કહીને ભગવાન નારાયણ ગરુડને એક કથા સંભળાવે છે. ભૂતકાળમાં મહોદયપુરમાં બબ્રુવાહન નામનો રાજવી થઈ ગયો. ધાર્મિષ્ઠ, ઉદાર, પ્રજાપાલક અને એકપત્ની વ્રતધારી હતી. એક દિવસ શિકાર અર્થે વનમાં ગયો ત્યારે તેની નજરે એક મૃગ દેખાયો. આથી બબ્રુવાહને તેની તરફ એક તીર છોડ્યું. તીર મૃગને વાગ્યું છતાં તે ત્યાંથી ભાગી નીકળ્યો. રાજવી તે મૃગને શોધવા આગળ વધ્યો. તે ઘણો ચાલ્યો. આથી તેને પુષ્કળ ભૂખ તરસ લાગી. તેની નજરમાંથી એક તળાવ પડ્યું. તે ત્યાં જઈને પાણી પીવા નજીકના વડલાના છાયામાં આરામ કરવા બેઠો. ત્યાં તેણે ભયંકર માછલીનો પેતો પિશાચ જોયો. પેતો તે જોયો તે આશ્ચર્ય પામ્યો. તે પ્રેતોમાંનો એક પ્રેત રાજા બભ્રુવાહનની નજીક આવ્યો અને બોલ્યો, હે રાજન! આપના દર્શનથી મારું પ્રેતપણું દૂર થઈને મોક્ષ પ્રાપ્ત થશે. તે પ્રેતના આ શબ્દો સાંભળીને રાજવીએ પૂછ્યું, સાથી! તમે આ ગતિ પામ્યા છો? શાનાથી તમે આ ગતિ પામ્યા છો અને શું કરવાથી તમે આ અગ્નિમાંથી મુક્તિ પામી શકશો તો તે મને તમે જણાવો. સાથી તમારી કથા પણ જણાવો. આથી પિશાચે કહ્યું, વેદના નગરીનો વૈશ્ય છું. મારું નામ સુદેવ છે. હું ધાર્મિક હતો, દાનપુણ્ય કરતો હતો છતાં મારે પુત્ર અને ભાઈ ન હોવાથી, મારા મરણ પછી શ્રાદ્ધ આદિ ક્રિયાઓ કરનાર કોઈ ન હોવાથી હું આ પિશાચારણ્યમાં પામ્યો છું. મૃત્યુ પામનાર પાછળ 16 માસ્યાવાળું શ્રાદ્ધ કરવામાં ન આવે તો બીજા શ્રાદ્ધો નકામા જાય છે. આથી હે રાજવી! મારી પાછળ ઉદ્દેશ દેહાદિ કર્મ કરીને મારો ઉદ્ધાર કરો. આ માટે હું તમને રત્નાદિ આપવા પણ તૈયાર છું. અમારી આ યોનિ અમને શાંતિ મળવાની નથી. આથી પ્રથમ નારાયણ બલિ કરીને પછી બીજા કર્મ કરજો. પછી પિશાચે આગળ બોલતાં જણાવ્યું કે આ અમારું પિશાચપણું વિષ્ણુપૂજાથી પણ નાશ પામે છે. આ પૂજા પ્રામાણિક પણ મેળવેલ. યા ચાર રીતે સોનાની લક્ષ્મીનારાયણની મૂર્તિ બનાવીને એ મૂર્તિ અનેક પ્રકારના સુગંધિત જળથી સ્નાન કરાવીને પીળા વસ્ત્રો તેમજ આભૂષણો પહેરાવીને તેની સ્થાપના કરીને પૂજા કરવાથી મૂર્તિની પૂર્વે સિદ્ધર, દક્ષિણે મધુસૂદન, પશ્ચિમે વામન અને ઉત્તર દિશામાં ગંધાર ભગવાન, વચ્ચે પિતાબ્રાહ્મણજીની મહેશ્વરી સ્થાપના કરીને ગંધ પુષ્પ આદિ પૂજા કરાવીને પછી દક્ષિણામાં કરી અગ્નિમાં હોમ કરી સર્વે દેવો તૃપ્તિમાન કરાવીને ઘી, દૂધ, દહીંવાળા પદાર્થો વડે આહુતિ આપીને વિશ્વદેવનું તર્પણ કરવું. ત્યારબાદ શુદ્ધ હૃદયથી સ્નાન આદિ કરીને નારાયણ આગ ઉદ્વદેહ આદિ ક્રિયા કરાવી સાધુ તથા વૃષા સત્સંગ કરી વાસણોનું દાન, દૈત્ય દાન અને શૈયા આદિ દાન આપીને ઉદર કુંભ દાન કરવું. પિશાચની વાત સાંભળીને રાજાએ પૂછ્યું, હે પિશાચ, કુંભનું દાન કેવી રીતે કરવું તે મને જણાવો. આથી પિશાચ બોલ્યો, હે રાજન, ઉદય કુંભમાં દાનથી અશુભ અને દુર્ગતિ નાશ થાય છે. એક સોનાના કળશમાં પરમપિતા બ્રહ્મા સહિત ભગવાન નારાયણ અને ભગવાન મહાદેવ સહિત લોકપાલોનું મંત્રથી આહ્વાન કરવું. એક કળશને ઘી દૂધથી ભરી ભગવાનને પ્રાર્થના કરીને કળશ બ્રાહ્મણોને દાન આપવું. આથી આ દાન વડે મારું પિશાચપણું દૂર થાય છે. આમ પિશાચ અને રાજવી વચ્ચે વાતચીત ચાલતી રહી. ત્યારે રાજવીએ શેતા ત્યાં આવતી જોઈને પિશાચ રાજાને રત્નો આપીને નમસ્કાર કરી અદૃશ્ય થઈ ગયો. રાજા પોતાની સેવા સાથે નગરમાં આવી પહોંચ્યા. તેણે પિશાચને જણાવ્યા મુજબ ઉદ્દેહ આદિ કર્મ કર્યું. આથી પિશાચને મુક્તિ થઈ. આમ રસ્તે જનાર મરનાર જો શ્રાદ્ધ કરવામાં આવે તો મરનારની મુક્તિ નિશ્ચય થાય છે. ભગવાન શ્રી નારાયણ ગરુડને કહે છે કે હે ગરુડ, આ પ્રકારે બીજા હાથથી થયેલું શ્રાદ્ધની સદગતિ મળે છે. ભગવાન નારાયણ ગરુડને કહે છે કે હે ગરુડ, આ પ્રકારે બીજા હાથમાં થયેલું શ્રાદ્ધની પણ જીવંતને સદગતિ મળે છે તો પછી પોતાના સંતાનથી થયેલા શ્રાદ્ધની પિતા, માતા, બંધુ, સખા આદિને અવશ્ય સદગતિ મળે છે. ગરુડ પુરાણમાં કહેલી આ પૂર્ણ કથા કોઈ સાંભળે અગર સંભળાવે, વાંચે તો તે પાપી હોવા છતાં પણ મુક્તિ પ્રાપ્ત કરશે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સોધાર બભ્રુવાહને પ્રેત સંસ્કાર નામ સમાપ્તો અધ્યાય સમાપ્ત. અહીં ગરુડ પુરાણનો અધ્યાય સાતમો પૂર્ણ મિત્રો, આ તો ગરુડ પુરાણનો અધ્યાય સાતમો, જે આપણા જીવનમાં શીખવાડે છે કે આ શ્રાદ્ધ કરવાનું પુણ્ય ફળ શું મળે છે અને કોઈને બાળક, પુત્ર, ભાઈ ન હોય તો તેનું શ્રાદ્ધ આપણે કરીએ તો પણ ભગવાન કૃષ્ણ આપણા ઉપર સદાય આશીર્વાદ બનાવી રાખે છે. તો મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. મને આશા છે કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા તો સબસ્ક્રાઈબ કરી લેજો. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.